કેડે કટારી અલબેલી લાડી અમે હાલાર સે ગયા તા.
તો મારા ભાઈઓ, બહેનો, વડીલો, કાકા, કાકી, મામા અને મારા નાના ભાઈઓ, તમે ખાસ કરીને કેડે કંદોરોવાળું ગીત તો એકવાર જરૂર સાંભળ્યું હશે ભાઈ. હા ભાઈ, કેડે કંદોરોવાળું ગીત તો સાંભળ્યું હશે. પણ સાહેબ, આજકાલ માર્કેટની અંદર ખરેખર નવા નવા કલાકારો આવી રહ્યા છે ને નવા નવા ગીતો લઈને આવી રહ્યા છે. તો સાહેબ, આજના વિડીયોની અંદર તમને કેડે કટારી અલબેલી, હા સાહેબ, તમને ગીત સંભળાવવાનું છું ને ખરેખર સાહેબ અત્યારથી કહું છું કે કાનમાં ભલે 30 રૂપિયાવાળા ઇયરફોન નાખી લેજો કે ભલે 2000વાળા ઇયરફોન નાખી લેજો મારા ભાઈઓ, પણ ઇયરફોન નાખીને સાંભળશો તો સાહેબ અસલી મજા આવશે હો ભાઈ. કેમ કે એમને એમ તો સાહેબ હવામાનના કારણે અને આજુબાજુ બખાડો થતો હશે ને એના કારણે તમને મજા નહીં આવે ભાઈ. તો ખાસ કરીને કાનમાં બે ઇયરફોન નાખી લેજો અને પછી સાહેબ તમે એકવાર આ ગીત સાંભળજો. પસંદ ના આવે તો સાહેબ તમારા ઘરે 500 રૂપિયા હું મોકલી આપીશ. સાહેબ પસંદ આવવાનું જ છે અને પસંદ આવી જાય ને તો તમે મને 500 રૂપિયા મારા ઘરે મોકલજો મારા ભાઈ. હા ભાઈ, મજાક નથી કરતો, સિરિયસલી વાત કરું છું. 500 રૂપિયા મારા ઘરે મોકલજો ભાઈ, ન કે હું તમને મૂકીશ. પણ એકવાર ગીત સાંભળો એટલે તમને પોતાને ખબર પડી જશે ભાઈ કે ખરેખર કેડે કટારે અલબેલી આ ગીત તો સાહેબ તમે જુઓ. હવે આ બેન તમે પહેલી વાર જોતા હશો આખા સોશિયલ મીડિયાની અંદર, અને આ બેને સ્પેશિયલ આપણને પ્રમોશન આપ્યું છે મિત્રો. તો બેનનો તમને વિડીયો બતાવું છું. તો સૌથી પહેલાં બેનનો વિડીયો જોઈ લો અને બેનનો વિડીયો જોયા પછી બેનને સપોર્ટ કરજો મિત્રો, બેન સમજીને વધારે સપોર્ટ કરજો. હવે સૌથી પહેલાં તમે આ વિડીયો જોઈ લો.
લાડી અમે હાલાર શેર ગયા તા. એવા હાલાર શેરના હાથી લઈને લાડી તારે મોલ આવ્યા. હાલાર શેરના હાથી લઈને લાડી તારે મોલ આવ્યા.